ખેડા જિલ્લાના ચાર પોલીસ મથકના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. લગભગ તેની કિંમત અડધા કરોડ આંકવામાં આવી છે. અડધા કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. નડિયાદ ડીવાયએસપી અને નડિયાદ મામલતદારની ઉપસ્થિતિમાં તમામ વિદેશી દારૂનો જથ્થો જે પોલીસ દ્વારા પ્રોહિબિશનના ગુના હેઠળ કબજે લેવામાં આવ્યો હોય તેને હાલ નાશ કરવાની કામગીરી કરવામાં આવી છે. ખેડા જિલ્લાના ચાર અલગ અલગ પોલીસ સ્ટેશન ચકલાસી, વડતાલ, નડિયાદ ટાઉન અને નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડવામાં આવેલ અડધા કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું.
આજે નડિયાદ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન, નડિયાદ ટાઉન, નડિયાદ પશ્ચિમ, વડતાલ અને ચકલાસી પોલીસ સ્ટેશનના કુલ ત્રેપન ગુનાનો જે મુદ્દામાલ છે, પ્રોહિબિશન લગતો મુદ્દામાલ, એમાં નામદાર કોર્ટની મંજૂરી મેળવી અને એનો નાશ કરવામાં આવે છે. જેની અંદર પાંત્રીસ હજાર ત્રણસો ને પાસઠ જેટલી વિદેશી દારૂની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા છાસઠ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને તોતેર થાય છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે. સાથે સાથે રેલવે પોલીસના ગુનામાં પકડાયેલ મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવેલો.